દર્દીની સારણગાંઠના ઓપરેશન અર્થે પાટણની શ્યામ હોસ્પિટલે ડોક્ટર મુકુંદ પટેલને ત્યાં દર્દીને લાવેલા, જ્યાં ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થયું હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. દર્દીના ઓપરેશન બાદ દર્દી મોતને ભેટ્યો. ડોક્ટર મુકુંદ પટેલ દર્દીના વિઝિટમાં આવ્યા જ નથી, તેમજ દર્દીની જોઈતી સારવાર આપવામાં ન આવી હોવાના મૃતક રમીલાબેનના પતિ સહિત ભાણેજ ભુરાભાઈ સાધુએ આક્ષેપ કર્યા છે. આયુષ્માન કાર્ડ ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી, પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો જ ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાનો પણ આક્ષેપ પરિવારે લગાવ્યો છે. મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછું આપે અથવા તો તંત્ર અમને ન્યાય આપે અને આવા તબીબ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે.
બસ, રમીલાબેન કનૈયાલાલ સાધુ મારા ધર્મપત્ની છે. તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ દવાખાનામાં દાખલ કરેલ હતા. એના કેસ ફેલ થતાં અમે ડૉક્ટરને કીધું તો ડૉક્ટર પણ હાજર આવતા નહીં અને ત્યાં આવીને કોઈ તપાસ કરતા નહીં.
શું તકલીફ થઈ?
એને તકલીફ હતી પેટમાં દુખાવાની, એનું ઓપરેશન કરાયું હતું. પેલું ડૉક્ટર કે મા કાર્ડમાં થઈ જશે, આયુષ્માન કાર્ડમાં, અને પછી આયુષ્માન કાર્ડમાં કરીને અમારા કંઈ એને પૈસા પડાયા છે. હા, બેન એક્સપાયર થઈ ગયા.
બેન એક્સપાયર થઈ ગયા? પોલીસ ફરિયાદ નોંધાઈ?
હા, અમે પોલીસ ફરિયાદ નોંધાઈ બી ડિવિઝનમાં, પાટણ બી ડિવિઝનમાં.
શું માંગણી તમારી?
અમારે અહીંયા સજા થવી પડે.
શું નામ તમારું?
સાધુ કનૈયાલાલ રઘુરામ.
આમાં જે એક્સપાયર થયેલા છે એ અમારા સગા મામી થાય છે અને અમારા મોટા મામા છે. જ્યારે ઓપરેશન થઈ રહ્યું હતું ત્યારે મામાનો ફોન પણ મારા ઉપર આવ્યો હતો. તો હું આવ્યો અહીંયા, તો હું શુક્રવારે આવ્યો હતો. તો જ્યારે શુક્રવારે આવ્યો ત્યારે ઓપરેશનનો બીજો દિવસ એમને થયેલો હતો. તો એ દિવસે અગિયાર વાગે એમને શ્વાસની તકલીફ પડતી હતી, પણ શ્વાસની તકલીફ પડે કમ્પાઉન્ડરને મેં બોલાયા હતા અને કમ્પાઉન્ડર આવ્યા પછી બેનને ઊભા કર્યા પછી શ્વાસની તકલીફ થોડીક સારી થઈ. પણ એ વખતે રિઝલ્ટ શુક્રવારથી જ બગડી ગયેલું હતું. પણ રિઝલ્ટ બગડ્યા પછી આ લોકોને અમે વારંવાર રજૂઆત કરી કમ્પાઉન્ડરને કે તમારા ડૉક્ટરને બોલાવો, પણ ડૉક્ટરને એ લોકો બોલાવતા નહોતા.
શનિવાર.
એટલે મિનિમમ ડૉક્ટર આવ બને કેસ થોડોક બગડ્યા પછી પણ ચોવીસ કલાક અમે એમની રાહ જોઈ, પણ ડૉક્ટર આવ્યા નહોતા. અને શ્યામ હોસ્પિટલમાં મુકુંદભાઈ બરોબર એ આવ્યા નહોતા. અને તે છતાંય અમારો કેસ એમને પહેલાં અમને કાર્ડમાં કીધું હતું કે તમે કાર્ડમાં અમે તમને લઈ લઈશું, અને ઓપરેશનમાં લઈ ગયા પછી અમને બ્રહ્મ નાખી ખોટા અને અમને એવું કીધું કે હવે આ કાર્ડમાં નહીં થાય ને તમારે પ્રાઇવેટ ખર્ચો કરવો પડશે. તે છતાં અમને એમને પહેલા દિવસે અમને એંસી હજાર રૂપિયા ભરાવડાયા હતા અને ટોટલી ખર્ચો અમને આજ સુધીમાં એક લાખ ને તેત્રીસ હજાર તો અમારી જોડે પહેલાં લઈ જ લીધા છે, અને બીજા બે લાખ રૂપિયા પણ ઓપરેશન પછી એમને એક્સ્ટ્રા માગ્યા હતા અમારી સાથે.
પણ એ ઓપરેશન પછી એમને આવો કેસ બન્યો એટલે અત્યારે એમને ખાનગી પેટેમાં જો પૈસા માગે, પણ અમારે જો અત્યારે હતા, મેં ભાઈ અમારું દર્દી સાજું થાય મેં પણ પૈસા આપશું આવી અમે નહીં. મેં સાહેબ અમારો કેસ તમે બગાડ્યો છે અને આ કેસને તમે હાથે કરીને અમારું જે સાજું માણસ અમે સાજું માણસ આપ્યું હતું અને અમને જ્યારે છેલ્લા ત્રણ દિવસમાં અમને એમને મૃતદેહ દાખલ કરી અને અમને અમને આ દર્દી અમને પાછું આપ્યું. અને પછી અમને વારંવાર અમને છેલ્લા દિવસે કાલ સાંજ સુધી, કાલે સાંજે પાંચ એક વાગે અમને ત્યાં ડૉક્ટર છ વાગે આવ્યા અને છ વાગે ડૉક્ટર આવ્યા પછી અમને એવું કીધું આ લોકોએ કે અંદર એસોસિએશનના અમારા બધા વકીલો લડશે, એમાં તમારે જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો કરો, એટલું અમને પહેલાં કીધું. અને પછી અમને લાલચ પણ એ લોકોએ આપી કે તમે આ કેસ ના કરશો, અમે તમને પચાસ હજાર રૂપિયા વર્તે આપીએ છીએ. પણ અમારે સાહેબ પચાસ હજાર રૂપિયા નથી જોતું, અમારે આવા ડૉક્ટરો જે અત્યારે રામનવમી કે જે આપણે રામ અયોધ્યામાં ચાલતો આવા રાવણ લોકોને અત્યારે જે આવું પાટણમાં ચાલી રહ્યું છે, કેટલી જગ્યાએ આવું ચાલુ રહ્યું છે અને આવા અમારા ખોટા કિસ્સાઓ બને ને અમારું દર્દી એમને એટલું બેરમ અત્યારે પોસ્ટમોર્ટમ પણ ચાલુ છે. અમે કાલે સાંજના સાત વાગ્યાના અહીંયા લઈને પોસ્ટમોર્ટમમાં આવ્યા છીએ.
શું માંગણી છે તમારી?
અમારી માગણી એવી છે કે આવા બે આવા ડૉક્ટરોને એમનું લાયસન્સ રદ થવું જોઈએ, એમનું દવાખાનું બંધ થવું જોઈએ. આવા ડૉક્ટરોને અમે અમે બીજા ડૉક્ટરને પાસે સારા ડૉક્ટરો મોકલવા પડે, આવા ડૉક્ટર અમારે જોતા નહીં. આમનું લાયસન્સ લાયસન્સ કાયદેસરનું રદ થવું જોઈએ સાહેબ, એવી અમારી.
શું નામ તમારું?
મારું શંખેશ્વર ઉત્તમભાઈ મણિલાલ સાધુ ઉર્ફે ભૂરાભાઈ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, પાટણ.